સાઉથ આફ્રિકાના નોર્થ વેસ્ટ પ્રોવાઇન્સ બીટ્સ ટાઉનમાં આવેલા ગોવિંદા ગૌશાળામાં પાંત્રીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું સંપન્ન કરવામાં આવ્યું. ઈસવીસન બે હજાર ઓગણીસમાં દિવંગત દીપકભાઈના વરદ હસ્તે ગોવિંદા ગૌશાળાની સ્થાપના કરવામાં આવી હતી. તેના ઈસવીસન બે હજાર ચોવીસમાં પાંચ વર્ષ પૂર્ણ થતાં સ્વ દીપકભાઈના પુત્ર શ્રી મુકુંદભાઈ તથા તેમના સહપરિવારના અને જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનના ગાયત્રી આશ્રમના કાર્યકરોના સાથ સહકારથી લગભગ પાંત્રીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ત્રણસોથી વધુ ભાવિક ભક્તોએ ભાગ લીધો હતો. ભારત દેશમાં આવેલા શાંતિકુંજ હરિદ્વારના સંસ્થાપક વંદનીય ગુરુ દેવ આચાર્ય શ્રી રામ શર્માજીએ માર્ગદર્શનથી ઊભા થયેલો ગાયત્રી પરિવાર આજે વિશ્વભરમાં ગાયત્રી ચાલીસા, ગાયત્રી મહાયજ્ઞ, દીપયજ્ઞ તથા અન્ય સામાજિક સેવા કાર્ય પણ કરે છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં વેદમાતા ગાયત્રીમાં ગંગા ગૌમાતાનું આગવું સ્થાન છે. ભગવાન શ્રી કૃષ્ણને બાળપણથી જ ગોકુળમાં રહીને ગૌ માતા પ્રત્યે નિસ્વાર્થ ભાવ પ્રેમ હતો. ભગવાન શ્રી કૃષ્ણમાં શ્રદ્ધાપૂર્વક આસ્થા ધરાવતા સ્વ દીપકભાઈ નોર્થ વેસ્ટ પ્રોવાઇન્સ બીટ્સ ટાઉનથી અડધો કિલોમીટર દૂરના વિસ્તારમાં ગાય માતાની સેવા કરવા નાનકડા ગૌશાળાની સ્થાપના કરી હતી. દીપકભાઈના થોડા મહિનાઓ પહેલાં જ નિધન થયું હતું. તેમના અનુગામી તરીકે તેમના દીકરા શ્રી મુકુંદભાઈએ ગૌશાળાનું સંચાલન ખૂબ જ સુંદર રીતે કરી રહ્યા છે. ગાયત્રી પરિવારના સદસ્યોના સાથ સહકારથી પાંત્રીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. મિદ્રેન, ફોસબર્ગ, લેનેશિયા, મેફેર, કોઝબી, માલબો, સાઉથ લેનેશિયા, બિનોની, બીટ્સ, લોડિયમ, પ્રિટોરિયા, જોહાનિસબર્ગ, રેનબર્ગ, માલીબોગવે જેવા અનેક નાના મોટા ટાઉનમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગોવિંદા ગૌશાળામાં આયોજિત ગાયત્રી મહાયજ્ઞમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ગૌશાળાના મુકુંદભાઈ, ગાયત્રી પરિવારના સદસ્યો ચંદુભાઈ, સુંદરભાઈ, પ્રેમિલાબેન, ઇન્દિરાબેન તથા ડૉક્ટર ઉદયભાઈ, પિન્ટુભાઈ, અંજનાબેન, રોશનીબેન, સુરેશભાઈ તથા અન્ય સાથી મિત્રોના સાથ સહકારથી ખૂબ જ સુંદર રીતે પાંત્રીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થયો હતો. વૈદિક મંત્રોચ્ચાર સાથે પિન્ટુભાઈ, અંજનાબેન, રોશનીબેન એ ગાયત્રી યજ્ઞ કરાવ્યો હતો. ભજન કીર્તન મનસુખભાઈ, કોકિલાબેન તથા અન્ય સાથી મિત્રોએ ભજન કીર્તન કરાવ્યા હતા. ગાયત્રી પરિવાર તથા અન્ય શ્રદ્ધાળુઓએ ગૌશાળામાં દાન કર્યું હતું. વેદમાતા ગાયત્રીની મહાઆરતી, મહાયજ્ઞ, મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તથા શ્રદ્ધાળુઓએ આવન જાવન કરવા માટે લક્ઝરી બસની વ્યવસ્થા કરવામાં આવી હતી. ગોવિંદા ગૌશાળાના વર્તમાન સંચાલક શ્રી મુકુંદભાઈએ ઉપસ્થિત સ્વાભાવિક ભક્તોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. અંતે વિશ્વ શાંતિ પ્રાર્થના કરી સૌ હસ્તે મુખે વિદાય લીધી હતી. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
જય ગુરુદેવ, જય ગૌ માતા. આજે અહીંયા ગાડી ભેગા થયા છે અમે ગાયત્રી યજ્ઞ માટે, કે ગાયત્રી પણ કામધેનુ છે, ગાય માતા પણ કામધેનુ છે. તો અમે બંનેનું મિલન કરીને આજે પાંત્રીસ કુંડી યજ્ઞ, ગાયત્રી મહાયજ્ઞ અહીં ગાડી બ્રજ ગૌશાળામાં કરેલો છે.
ને ત્રણસો જેટલા માણસો ભેગા થયા, ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન કર્યો. અમે એવરી યર આવીએ છીએ. એવરી યર ગાય માતાને આપણે દાન આપવું જોઈએ, ગાય માતાનું આપણું રક્ષણ કરવું જોઈએ, એટલા માટે અમે ગાયત્રી યજ્ઞ પણ કરીએ અને ગૌ માતાનો યજ્ઞ પણ કરીએ છીએ. અહીં વ્રજ ગૌશાળામાં સારો સહયોગ મળે છે. એવરી યર અમે બધા ભેગા થઈને ગાયત્રી યજ્ઞ કરી રહ્યા છીએ. સૌ જય ગુરુદેવ.
કુંડી એ ગાયત્રી યજ્ઞ ટુડે અને Lenasia, how many people coming?
Okay. Okay. So we hosted thirty-five Havan Kunds today with eight participants per Kund, which total over three hundred participants today. Participants came from Lenasia, Pretoria, Midrand, Centurion, um, and Pretoria. Okay.
Okay.